જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ભજીયા. ચોમાસાની ઋતુ છે અને ઝરમર વરસાદ પડી રહ્યો હોય તો બધાના ઘરમાં આ રીતે મોડા મરચાં આવે છે, એમાંથી ભજીયા બનતા હોય છે. પણ એ ભજીયાનો આકાર આપણે રીંગ આકાર રાખીશું. તો આ રીતે 100 ગ્રામ જેટલા મરચાં લીધા છે, સારા એવા કટ કરી દીધા છે રીંગ આકારમાં. ત્યાર પછી કટ કર્યા પછી ચણાનો લોટ 1 ચમચી લીધો છે, ચપટી હળદર છે, ચપટી અજમો છે, સ્વાદ અનુસાર મીઠું છે અને આ રીતે બેટર બનાવી દીધું છે. લાસ્ટમાં બેકિંગ સોડા નાખ્યો છે અને ઉપરથી ધાણા નાખ્યા છે. તો બેટર આપણું સારું એવું તૈયાર થઈ ગયું છે. ત્યાર પછી જે મરચાં આપણે કટ કરીને રાખ્યા છે એ બેટરમાં ઉમેરવાના છે અને ધીમી આંચ ઉપર આ રીતે ભજીયાને તળી લેવાના છે. તો હરેક ઘરમાં આ રીતે ચોમાસાની ઋતુ હોય તો એમાં અલગ અલગ પ્રકારના ભજીયા બનતા હોય છે. તો એમાંથી જ એક પાર્ટ આવે છે ભજીયાનો, જે રીંગ આકારના મોડા મરચાંમાંથી બી ભજીયા બનતા હોય છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને મસાલા દહીં સાથે, ડુંગળી સાથે આ જે ભજીયા છે એને સર્વ કર્યા છે. તો બધાને જય શ્રી કૃષ્ણ.